અર્બન ગુજરાતનો પોલ ખોલ એપિસોડ.
સાચા પ્રશ્નો અને સત્ય શોધવાનો સંકલ્પ સાથે પોલખોલ અર્બન ગુજરાતની સાથે. પ્રથમ એપિસોડની અંદર વાત કરીશું કૃષિ યુનિવર્સિટીના સિક્યુરિટી ટેન્ડર. સિક્યુરિટી ટેન્ડરની વાત એટલા માટે કરવી છે કે આ જ વિષયને લઈને કૃષિ યુનિવર્સિટી, જે આણંદ જિલ્લાનું ગૌરવ છે અને ચર્ચામાં રહી છે. શા માટે આ વિષય ચર્ચામાં છે? યુનિવર્સિટીએ ખુલાસો પણ આપવો પડ્યો કે સમાચાર અને મીડિયાની અંદર છપાયેલા દરેક સમાચારને અમે રદિયો આપીએ છીએ, કેટલાક પુરાવા પણ આપીએ છીએ. પરંતુ અર્બન ગુજરાત એક જ વાત કહે છે કે સંશોધન સાથે સત્યને શોધવું છે અને એટલા માટે જ અમે ત્યાં સુધી પહોંચ્યા છે. કૃષિ યુનિવર્સિટીના સિક્યુરિટી ટેન્ડરની અંદર કૃષિ યુનિવર્સિટીએ કરેલા ખુલાસામાં કેટલી સત્યતા, કેટલું સાચું છે, કોણ ખોટું છે, શું ખોટું થયું છે, જોતા રહો અર્બન ગુજરાતની સાથે કૃષિ યુનિવર્સિટીના આગામી વિષયને લઈને.
જ્યાં ખુલે છે એવા સવાલોની પોલ, જે આસપાસની દુનિયામાં ચૂપચાપ છુપાવવામાં આવે છે. શું સાચું છે, શું ખોટું, કોણ છુપાવે છે? હવે થશે દરેકનો પર્દાફાશ, ખુલાસા સાથે સ્પષ્ટ શબ્દોમાં.